અવકાશ યાત્રા સંબંધિત બે સમાચારો છે. એક સમાચાર એવા છે કે ગુજરાતી મૂળના અમેરિકી અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ ત્રીજી વખત અવકાશમાં પહોંચ્યા છે. સુનિતા વિલિયમ્સના નામે સતત ચાર મહિના અવકાશમાં રહેવાનો મહિલા તરીકેનો વિક્રમ પણ છે. આ વખતે એ પહોંચ્યા ત્યારે અવકાશયાનના પાયલટ એટલે કે કમાન્ડર બન્યા છે, એ પણ એક નવો વિક્રમ છે. સુનિતા વિલિયમ્સ માટે આવા વિક્રમોની નવાઈ નથી. બીજા સમાચાર એ છે કે રશિયન અવકાશયાત્રી Oleg Kononenkoએ અવકાશમાં હજાર દિવસ પસાર કર્યા છે અને અવકાશમાં એક હજાર દિવસ પસાર કરનાર એ ધરતી પરના પ્રથમ મનુષ્ય બન્યા છે. જોકે હજાર દિવસ એટલે સતત હજાર દિવસ નથી રહ્યા, કુલ પાંચ યાત્રા દરમિયાન એમનો અવકાશમાં કુલ સમય જે છે એ હજાર દિવસને વટી જાય. સવાલ એ છે કે અવકાશમાં જાય એ લોકો શું કરે અને અવકાશમાં જાય એટલે એક્ઝેક્ટ ક્યાં જાય? તો સામાન્ય રીતે અવકાશમાં ચાર જગ્યા આપણે ગણી શકીએ કે અવકાશયાત્રીઓ ત્યાં જતા હોય છે. સુનિતા વિલિયમ્સ, આ રશિયન અવકાશયાત્રી, એ બધા જે જાય છે એ જગ્યાનું નામ છે ઇન્ટરનેશનલ space સ્ટેશન, ગુજરાતીમાં આંતરરાષ્ટ્રીય અવકાશ મથક. અમેરિકા સહિત જગતના સોળ દેશોએ ભેગા મળીને અવકાશ મથક બનાવ્યું છે, જે લગભગ ચારસો ફૂટની ઊંચાઈએ ધરતી ફરતે પરિભ્રમણ કરે છે, એટલે ફરતી પ્રયોગશાળા છે. એમાં અવકાશયાત્રીઓ જતા રહીએ, આવતા રહીએ. સુનિતા વિલિયમ્સ પણ એમાં જ જાય આવે છે, બીજા અમેરિકી અવકાશયાત્રીઓ પણ ત્યાં જતા આવતા હોય છે. એટલે અવકાશયાત્રી માટેનું પહેલું સરનામું થયું ઇન્ટરનેશનલ space સ્ટેશન, ટૂંકમાં iss. iss ધરતીને રોજ સોળ પ્રદક્ષિણા કરે છે અને દર છન્નું મિનિટે એકવાર એને સૂર્યોદય અને સૂર્યાસ્ત જોવા મળે છે. આપણને પણ ઘણીવાર અવકાશમાં એ નીકળતું દેખાય, પણ એ અવકાશયાન છે એ ખબર હોય તો આપણે એને આસાનીથી માણી શકીએ. વિમાન કરતાં એનો દેખાવ, એનું લાઇટિંગ અલગ હોય છે. અવકાશમાં અવકાશયાત્રીઓ જાય એની બીજી જગ્યા છે ભ્રમણ કક્ષા, એટલે માત્ર ધરતીથી ઊંચા ભ્રમણ કક્ષામાં જાય, યાનમાં પોતાનું જે યાન હોય એમાં જ બેસી રહે, નિશ્ચિત વિસ્તારમાં ફરે અને પાછા ધરતી ઉપર આવી જાય. એટલે કોઈ જગ્યાએ પહોંચવાને બદલે એમ જ લોંગ ડ્રાઈવ ઉપર નીકળ્યા હોય અને ચક્કર મારીને આવી જાય, એમ ચક્કર મારીને આવી જાય. આ અવકાશમાં જવાનું બીજું સરનામું. ત્રીજું સરનામું છે ચંદ્ર અને અન્ય ગ્રહો. અન્ય ગ્રહો ઉપર તો માણસો પહોંચી નથી શક્યા, પણ ચંદ્ર ઉપર પહોંચ્યા છે અને ફરીથી પહોંચવાના પણ છે. એટલે અવકાશમાં જાય એ ઘણીવાર ચંદ્ર ઉપર જતા હોય અને ભવિષ્યમાં મંગળ સહિતના ગ્રહો ઉપર જશે, એના આયોજનો ચાલે છે, ન પણ પહોંચી શકે. પછી અવકાશ યાત્રાનો ચોથો પ્રકાર છે ટુરિસ્ટ space યાત્રા. ડેનિસ ટીટો નામના રશિયન ઉદ્યોગપતિએ પોતાના ખર્ચે અવકાશમાં જવાનું પસંદ કર્યું હતું. એ પહેલા અવકાશયાત્રી હતા કે જે સંશોધન માટે નહીં, ફરવા માટે અવકાશમાં ગયા હતા. એટલે અવકાશમાં બહાર નીકળીને ફરવાનું ન હોય, પણ ઉપરથી ધરતી કેવી લાગે એ જોવાનો એમનો શોખ હતો અને એની આર્થિક ક્ષમતા પણ એટલી હતી. પછી હવે અવકાશ પ્રવાસનો વિકલ્પ આખો ખુલી ગયો છે, એટલે કોઈ પણ અબજોપતિ ટિકિટ બુક કરાવી અને અવકાશમાં જઈ શકે છે. ઘણી કંપનીઓ એ કામ કરે છે અને ભવિષ્યમાં એ માટેની કંપનીઓ સ્થપાશે.
ઇલોન મસ્ક તો છેક મંગળ સુધી લઈ જવા માગે છે. આ છે અવકાશ યાત્રાના ચાર પડાવ. આમાંથી મોટા ભાગના પ્રવાસીઓ iss ઇન્ટરનેશનલ space સ્ટેશનમાં જાય છે. તો પછી બીજો સવાલ એ છે કે iss માં શું કરે છે? એક મોટું કામ છે વૈજ્ઞાનિક સંશોધનનું, કે અવકાશમાં શરીર, વનસ્પતિઓ, ખોરાક વગેરેમાં કેવો ફેરફાર થાય. બીજું કામ કે અવકાશમાંથી ધરતીનો અભ્યાસ કરવાનું. ત્રીજું કામ ભવિષ્યની અવકાશ યાત્રાઓ માટે તૈયારી કરવાનું. આવા ઘણા બધા કામો અવકાશમાં જઈને એમણે કરવાના હોય છે. એ વૈજ્ઞાનિક સંશોધનના બાજુમાં મૂકી અને શરીરની વાત કરીએ તો અવકાશમાં જવું અઘરું છે અને એનાથી અઘરું અવકાશમાં ટકી રહેવું છે, કારણ કે આપણું શરીર ધરતી ઉપર રહેવા ટેવાયેલું છે. આપણે ધરતી ઉપર ચાલતા હોય ત્યારે હવામાં ઉડતા નથી, પણ અવકાશમાં જઈએ ત્યારે જેમ યુધિષ્ઠિરનો રથ ચાર વેત ઊંચો રહેતો તો એમ શરીર ટકી શકતું નથી, કારણ કે ત્યાં ગુરુત્વાકર્ષણ બળ ઓછામાં ઓછું હોય છે, એટલે શરીર હવામાં ઉડે છે. એટલે ખાવાનું, પીવાનું, બીજી બધી જ કામગીરી ઉડતા ઉડતા કરવી પડે છે, જે અવકાશયાનના આપણે વીડિયો જોઈએ, ફોટા જોઈએ એમાં જોઈ શકતા હોઈએ. સુવાનું પણ એની પથારી જમીન ઉપર જોઈએ એવું જરૂરી નથી. સાઈડમાં દિવાલ ઉપર સ્લીપિંગ બેગ હોય એમાં સૂઈ જવાનું, કારણ કે બંધાઈને સુવાનું છે. ગમે ત્યાં સુવો તમે, તમારે બંધાઈને રહેવાનું. બાથરૂમ ટોયલેટમાં જાય ત્યારે પણ સીટ બેલ્ટ એમને બાંધવો પડે. અવકાશ મથકમાં શરીર ઉપર વિપરીત અસર કમર અને નીચેના ભાગને થાય, પગ ઢીલા પડી જાય, હાડકાં નબળા પડી જાય. એને કારણે આવું બધું ન થાય અથવા તો ઓછું થાય એના માટે અવકાશયાત્રીઓને રોજ બે કલાક ફરજિયાત કસરત કરવી પડે. અવકાશયાત્રીઓ ત્યાં મન પડે નથી કરી શકતા, એમને જે શેડ્યુલ આપ્યું હોય એને વળગી રહેવું પડે. ખોરાકનો બહુ મોટો પ્રશ્ન થાય, ત્યાં રોટલી કે શાક ન હોય, પીઝા કે પાસ્તા પણ ન હોય. જે ખોરાક હોય એ પેસ્ટ એટલે કે ટ્યુબ સ્વરૂપે આપવામાં આવે. ટ્યુબ સ્વરૂપે એટલે કે સોસ જેવા સ્વરૂપે કેટલીક વાર તમે ખાઈ શકો. એમાં જે લોકો વિક્રમ નોંધાવે છે એકસો સિત્તાવીસ દિવસ રહેવાનો ને હજાર દિવસને, એમણે તો રોજ એવું ત્રણેય ટાઈમ ખાધું હશે તો એમની શું હાલત થતી હશે, એ કેટલા ટેવાયા હશે. થ્રી ઇડિયટનો જાણીતો ડાયલોગ છે કે અવકાશયાત્રીઓને ઇતના જ્યાદા ખર્ચ કિયા તો પેન્સિલ ક્યું નહીં ઇસ્તેમાલ કિએ. એ ડાયલોગ લખનારને અવકાશ વિજ્ઞાન સાથે કે આમિર ખાનને લેવા દેવા નથી હોતી, કારણ કે ઇડિયટ જેવો જ ડાયલોગ છે. હકીકત એ છે કે પેન્સિલ ને ગ્રેફાઇટમાંથી બારીક કણો ખરે જે અવકાશ મથકને નુકસાન પહોંચાડે, એટલે પેન્સિલ ત્યાં ન જ ચાલે. એના માટે space પેન ડેવલપ કરવી પડે, જે ઘણી કંપનીઓ બનાવી પણ છે. પેન્સિલનો કચરો કે બીજો કોઈ પણ કચરો અવકાશ મથકમાં ગમે ત્યાં નાખી શકાતો નથી. અવકાશમાં શરીર એકદમ ઢીલું લાગે, મગજ ભમતું હોય એવું લાગે, કારણ કે ખરેખર ભમતા જ હોઈએ છીએ. બીજી સમસ્યા એ થાય કે ધરતી ઉપર આપણા શરીરના ખૂણે ખૂણે લોહી પહોંચાડવાનું કામ હૃદય કરે.
અવકાશમાં જાય ત્યારે હૃદય પોતે ગૂંચવાઈ જાય કે બધે લોહી પહોંચાડવું કેમ, કારણ કે શરીર સ્થિર નથી રહેતું જેટલું ધરતી ઉપર સ્થિર રહે છે. એટલે ઘણા બધા પ્રકારની શારીરિક અને માનસિક સમસ્યાઓ થાય. એટલે જ અવકાશયાત્રીઓને લાંબી તાલીમ આપવામાં આવે, એમને આ બધી સ્થિતિ માટે તૈયાર કરવામાં આવે, જેથી અવકાશમાં એ લાંબો સમય ટકી શકે. છતાં પણ ત્યાં બીમાર પડે કે હાર્ટ એટેક જેવી સ્થિતિ થાય તો એની તૈયારી પણ ત્યાં કરેલી હોય છે.
તો શું કરવું?
આ તો ઇન્ટરનેશનલ space સ્ટેશનની વાત થઈ, પણ કેટલાક સંશોધકોએ, વિજ્ઞાનીઓએ, સાહસિકોએ મળીને અર્જગાડિયા નામે એક અવકાશ મથક બાંધવાનું નક્કી કર્યું છે. પણ એ ખાલી અવકાશ મથક નથી, એને આખો ખંડ જાહેર કર્યો છે કે ભાઈ અમે અવકાશમાં ખંડ બાંધીએ છીએ અને જેમને રહેવું હોય એ અર્જગાડિયાની વેબસાઇટ છે, ત્યાં પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકે છે. જ્યારે બાંધકામ થઈ જશે ત્યારે જેનો નંબર લાગશે એમને ઉપર જવાની તક આપવામાં આવશે. અલબત્ત એના પૈસાના આન તેન બધું તો આવશે, પણ પહેલાં તો નક્કી કરશે કે કોને લઈ જવાનું. અર્જગાડિયાનું આયોજન તો એવું છે કે બે હજાર પચીસથી અમારે અવકાશ યાત્રીઓને લઈ જવાના શરૂ કરવા, કારણ કે ધરતી ઉપર એક જથી વધુ માણસો રહી શકે એમ નથી. એવી જાહેરાત પેરિસમાં મોટે ઉપાડે કર્યા પછી અર્જગાડિયાનું હવે કોઈ ઠેકાણું નથી. આવું અવકાશ મથક કે અવકાશમાં ખંડ બંધાય કે ન બંધાય, પણ કલ્પના કથાઓમાં તો જરૂર અવકાશમાં કોલોનીઓ બની છે. ઇલિઝિયમ નામની એક હોલિવૂડની ફિલ્મ હતી, મૂન રેકર નામની જેમ્સ બોન્ડની ફિલ્મ છે, જેમાં અવકાશમાં કોલોની, અવકાશમાં રહેણાંક દર્શાવ્યું છે. એવું બધું ભવિષ્યમાં થાય ન થાય આપણે જાણતા નથી, પણ એટલું નક્કી છે કે અવકાશ એક્સપ્લોરેશન એટલે કે અવકાશી ખેડાણના દિવસો વધી રહ્યા છે, એટલે કારકિર્દી માટે પણ અવકાશ તરફ જોવાનો સમય આવી ગયો છે. ધન્યવાદ.